નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ખેડૂતો માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતી હોય છે અને વિવિધ વાયદા પણ કરવામાં આવતા હોય છે, જે બાદ પણ ખેડૂતોની સ્થિતિમાં કોઈ પ્રકારનો સુધારો જોવા મળ્યો નથી. વાયબ્રન્ટ ગુજરાતમાં પણ ખેડૂતોની દશા ઠેર ઠેરની રહી છે. ખેડૂતોની માસિક આવક માત્ર ને માત્ર 12,631 રહી છે. બીજી તરફ અન્ય રાજ્યોની સરખામણીમાં પણ મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઘણી ઓછી હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને લઈ વિવિધ પ્રકારની યોજના અને વાયદા વચનો કરવામાં આવે છે, પરંતુ આ તમામ કામગીરી કર્યા બાદ ખેડૂતોની આવકમાં કોઈ સુધારો થયો નથી. કેન્દ્રીય કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે કે ભારતમાં ખેડૂતોની માસિક આવક સરેરાશ રૂપિયા 20થી 22 હજાર રહી છે. તેમાં પણ મેઘાલય પ્રથમ ક્રમે રહ્યું છે. આ રાજ્યોના ખેડૂતોની માસિક આવક રૂપિયા 29,348 રહી છે, જ્યારે રૂપિયા 26,701 માસિક આવક સાથે પંજાબ બીજા નંબરનું રહ્યું છે. ત્રીજા ક્રમે હરિયાણા રહ્યું છે, જ્યાં ખેડૂતો મહિને રૂપિયા 22,841 મેળવી રહ્યા છે. જો કે વિકસિત રાજ્ય ગુજરાતના ખેડૂતોની આવક દ્રષ્ટિએ 11મા ક્રમે રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.